ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે પરણેલી સ્ત્રીઓ કરે છે કરવા ચોથનું વ્રત. કરવા ચોથનું વ્રત દર વર્ષે આસો માસના કૃષ્ણ પક્ષની ચોથના દિવસે રાખવામાં આવે છે. આ દિવસે પરણેલી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સારા આરોગ્ય માટે ભગવાન શિવ, માતા પાર્વતી અને ચંદ્રદેવને વિશેષ પ્રાર્થના કરે છે. આ વ્રતનું પારણ રાત્રે ચંદ્રોદય થયા પછી ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરીને કરવામાં આવે છે. તો આવું જ કરવા ચોથનું વ્રત હવે થોડા જ દિવસોમાં આવવાનું છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે આ વખતે કરવા ચોથનું વ્રત કયા દિવસે આવશે, આ દિવસે પૂજાનું શુભ મુહૂર્ત કયું રહેશે અને રાત્રે કયા સમયે ચંદ્રોદય થશે, અર્થાત આ દિવસે શું કરવું, શું ન કરવું તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં તમારી સાથે શેર કરીશું. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી આ વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. જો તમે ચાહો છો કે આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય ચંદ્રદેવ અથવા જય ચોથ માતા અવશ્ય લખી લેજો, જેથી એમની કૃપા અને આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય. તો ચાલો કરવા ચોથ ક્યારે છે આ વિશેષ વિડીયો શરૂ કરીએ. તો જુઓ, દર વર્ષે આસો માસના કૃષ્ણ પક્ષની ચોથના દિવસે કરવા ચોથનું વ્રત કરવામાં આવે છે. આ વર્ષે 2025માં કરવા ચોથ આવી રહી છે 10 ઓક્ટોબર 2025 શુક્રવારના દિવસે. આસો માસના કૃષ્ણ પક્ષની ચોથની તિથિ આરંભ થશે 9 ઓક્ટોબર 2025 ગુરુવારની રાત્રે 10:54 અને ચતુર્થી તિથિ પૂર્ણ થશે 10 ઓક્ટોબર 2025 રાત્રે 7:38. એટલા માટે ઉદય તિથિ મુજબ 10 ઓક્ટોબર 2025 શુક્રવારે જ કરવા ચોથનું વ્રત કરવામાં આવશે. કરવા ચોથનું વ્રત અત્યંત કઠિન હોય છે, કારણ કે આ પ્રાતઃકાળથી શરૂ થઈને ચંદ્રોદય સુધી ચાલે છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં આ વ્રતની શરૂઆત સરગી ખાઈને કરવામાં આવે છે અને પછી રાત્રે ચંદ્રને જળ અર્પણ કરીને આ વ્રત પૂર્ણ થાય છે. તો કરવા ચોથના દિવસે આ વ્રતનું સંપૂર્ણ સમય રહેશે સવારના 6:19થી લઈને રાત્રે 8:13 સુધી. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે 4:40થી 5:30 સુધી. સવારે ભગવાનની પૂજા આરાધના કરવામાં આવે છે. તો પૂજા માટે સમય રહેશે સવારે 5:05થી લઈને 6:19 સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે 6:19. આ દિવસે રાત્રે ચંદ્રોદય થશે 8:13. એ સમયે જેમણે વ્રત રાખ્યું છે તેઓ ચંદ્રદેવનું દર્શન કરીને પોતાના કરવા ચોથના વ્રતનું પારણ કરી શકે છે.
હવે કરવા ચોથનો દિવસ અને સંકટ ચતુર્થી એક જ દિવસે આવે છે. ચતુર્થી તિથિ ભગવાન ગણેશજીને સમર્પિત છે, એટલા માટે પરણેલી સ્ત્રીઓ આ દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશજીની પૂજા અર્ચના કરે છે. આ કઠિન વ્રત ઉપવાસ કરીને સ્ત્રીઓ ચંદ્ર દર્શન અને અર્ઘ્ય આપ્યા બાદ જ પોતાનું વ્રત પૂર્ણ કરે છે. કરવા અથવા કરક એટલે કે માટલીનું પાત્ર કહેવાય છે. તેના માધ્યમથી જ ચંદ્રને જળ અર્પિત કરવામાં આવે છે. એટલા માટે કરવા ચોથની પૂજામાં કરવો અતિ આવશ્યક છે. આ વ્રતને કઠિન વ્રતોમાંનું એક માનવામાં આવે છે, કારણ કે તેમાં અન્ન લેવાતું નથી અને જળ પણ લેવાતું નથી. એટલે કે આ વ્રત નિર્જલ વ્રત રાખવામાં આવે છે. આખો દિવસ ઉપવાસ કરીને જ્યારે ચંદ્રોદય થાય છે ત્યારે ચંદ્ર દર્શન કરીને તેમને અર્ઘ્ય આપ્યા બાદ જ આ વ્રત પૂર્ણ થાય છે. આ દિવસે ચંદ્ર દર્શન કર્યા પછી પોતાના પતિના હાથથી પાણી પીને વ્રતનું પારણ કરવામાં આવે છે. કરવા ચોથના દિવસે સૌ પ્રથમ તો સૂર્યોદયના સમયે પૂજા કરવામાં આવે છે. તેના પછી સાંજના સમયે ફરીથી પૂજા કરવાની હોય છે. આ વ્રતમાં ખાસ કરીને સાંજની પૂજાનું મહત્વ વધારે માનવામાં આવે છે, જે પ્રદોષકાળમાં કરવામાં આવે છે. એટલા માટે આ દિવસે કરવા ચોથની પૂજા માટે સાંજે પ્રદોષકાળનું મુહૂર્ત રહેશે સાંજે 5:57થી લઈને 7:11ની વચ્ચે. આ સમય દરમિયાન જ જે સ્ત્રીઓ કરવા ચોથનું વ્રત રાખે છે તેમણે વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ અને સાથે સાથે કરવા ચોથની વ્રત કથાનું શ્રવણ પણ કરવું જોઈએ. આ વ્રત કથા સાંભળ્યા વગર કરવા ચોથનું વ્રત અધૂરું માનવામાં આવે છે. જો તમે કરવા ચોથનું વ્રત રાખો છો અને તેની કથા સાંભળવા માંગો છો તો કરવા ચોથના દિવસે અમારી ચેનલ ઉપર તેનો વિડીયો અપલોડ થઈ જશે, જે તમે અમારી ચેનલમાં જઈને સાંભળી શકો છો. તેથી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો, જેથી તમે સમયસર વિડીયો મળી રહે. હવે જુઓ, કરવા ચોથનું વ્રત પરણેલી સ્ત્રીઓ જ કરી શકે છે, પરંતુ ઘણા સ્થળોએ તમે જોશો કે અવિવાહિત કન્યાઓ પણ આ વ્રતનું પાલન કરે છે સારો પતિ મેળવવા માટે. જો કોઈ સ્ત્રી બીમાર છે, શારીરિક રીતે અશક્ત છે કે પછી ગર્ભવતી છે, તો આવા સમયે શાસ્ત્રો અનુસાર તેને આ વ્રત ન કરવું જોઈએ. અને જો એ સ્ત્રી આ વ્રત કરવા ઈચ્છે તો તે જળ, ફળ વગેરે લઈને આ વ્રતનું પાલન કરી શકે છે. ચાલો હવે વાત કરીએ કે માસિક ધર્મમાં કરવા ચોથનું વ્રત ક્યારે કરવું જોઈએ અને કેવી રીતે કરવું જોઈએ. તો જો કોઈ સ્ત્રીએ પહેલાંથી જ આ વ્રત કરેલું હોય તો તે આ વખતે પણ કરી શકે છે, પરંતુ તેને આ દિવસે કરવા ચોથની વિશેષ પૂજા અર્ચના ન કરવી જોઈએ. તે કોઈ પણ પ્રત્યેક સેવામાં ભાગ લઈ શકતી નથી. હા, તે આખો દિવસ ઉપવાસ કરી શકે છે, કથા શ્રવણ કરી શકે છે અને રાત્રે ચંદ્ર દર્શન પણ કરી શકે છે, પરંતુ ચંદ્રને અર્ઘ્ય આપી શકતી નથી. ચંદ્ર દર્શન કરીને પ્રાર્થના કર્યા બાદ પોતાના પતિના હાથથી પાણી પીને તે પોતાના કરવા ચોથનું વ્રતનું પારણ કરી શકે છે. આ રીતે વ્રતનું પાલન કરીને તે માનસિક રીતે માતા પાર્વતી અને ભગવાન શિવની આરાધના કરીને પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરી શકે છે. એટલે કે માસિક ધર્મ દરમિયાન પણ જેમણે પહેલાંથી આ વ્રત કરેલું હોય તે આ વખતે પણ કરવા ચોથનું વ્રત રાખી શકે છે. પરંતુ જો કોઈ સ્ત્રી પહેલીવાર આ વ્રત કરવા જઈ રહી હોય અને તે માસિક ધર્મમાં હોય તો તેને આવી સ્થિતિમાં આ વ્રતનું શરૂઆત ન કરવું જોઈએ. તેને આવનારા વર્ષની રાહ જોવી જોઈએ. કરવા ચોથના શુભ પ્રસંગે પરણેલી સ્ત્રીઓ પતિના દીર્ઘાયુષ્ય અને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ માટે કરવા માતાની પૂજા કરે છે અને આ વ્રત ધારણ કરે છે. આ વ્રતને શ્રદ્ધાપૂર્વક પાલન કરવાથી વિવાહિત સ્ત્રીઓને અખંડ સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમનું સુખ અને સૌભાગ્ય વધે છે અને તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતી આવનારી કરવા ચોથ વિશેની સંપૂર્ણ જાણકારી. જો આ વ્રત સાથે જોડાયેલો કોઈ તમારો પ્રશ્ન હોય તો તમે અમને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અમે તેનો જવાબ આપવા જરૂર પ્રયત્ન કરીશું. તો ચાલો જલ્દી ફરી મળીએ એવા પ્રમાણભૂત વ્રતો અને પર્વોની યથારૂપ માહિતી સાથે. તો તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ જ ચેનલ પર અમે કરવા ચોથ વિશેની પૌરાણિક કથાઓ પણ લાવવા જઈ રહ્યા છીએ. તો એ તમે સાંભળવાનું ચૂકી ન જાઓ એ માટે આ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો અને વિડીયો ગમે તો એક લાઇક કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય ચંદ્રદેવ અથવા જય ચોથ માતા લખવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.